નમસ્કાર મિત્રો, તો આપણે જાણીશું આજે આપણે તો પીએમ કિસાનનો 20મો હપ્તો ક્યારે આવશે, તમારા બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે અને ક્યારે તમારા મોબાઈલની અંદર મેસેજ આવશે. તો સંપૂર્ણ ડિટેલ સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોની અંદર બતાવીશ તમને. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને તમે પણ ગુજરાતી હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચલો વિડીયો.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના આગામી એટલે કે 20મો હપ્તો લાભ મેળવવા માટે ભારત સરકાર દ્વારા ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રેશનની નોંધણી ફરજિયાત કરાવવાની રહેશે. તો મિત્રો, ખેડૂત રજિસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત રહેશે, ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત રહેશે. જે પણ ખેડૂત ભાઈઓને બાકી હોય તે કરાવી લેવાની રહેશે છે. તો 20મો હપ્તો રિલીઝ થાય ત્યારે નોંધણી કરાવવાની બાકી હશે તો તેવા ખેડૂતો પીએમ કિસાન યોજનાના લાભથી વંચિત રહેશે. મતલબ શું કહેવાનો કે પીએમ કિસાનની અંદર ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો તેમનો 2000નો હપ્તો નહીં મળે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના આગામી 20મો હપ્તો ટૂંક સમય રિલીઝ થઈ નોંધણી કરાવવી આવશ્યક છે. એટલા માટે જ બાકી રહી ગયેલ ખેડૂતો સર્વે ફાર્મર રજિસ્ટ્રેશન નોંધણી કરાવી શકે છે. માટે ત્યારે ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશ સ્વરૂપ નોંધણી કરવામાં આવી રહી છે. તો તમારા પંચાયતની અંદર પણ આ નોંધણી કરી શકાય છે. કોઈ સીએસસી આઈડી વાળો હોય તો તે સીએસસી સેન્ટર ઉપર જઈને પણ નોંધણી કરાવી શકો છો. તો જિલ્લાના જે ખેડૂતો હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂત તે ખેડૂત આઈડીની નોંધણી કરાવી ખેતી નિયામક કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવે છે. તો ખેડૂત લાભાર્થીઓએ નોંધણી કરાવવા માટે ગામના તલાટી કમ મંત્રીશ્રી અથવા ગ્રામ સેવક સંપર્ક કરવાનો રહેશે. આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરેથી મોબાઈલમાં એપ્લિકેશનના માધ્યમથી પણ નોંધણી કરી શકે છે. એટલું જ નહીં, કોઈપણ સર્વિસ સેન્ટર, સીએસસી અથવા ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટર ફાર્મર મારફતે પણ ખેડૂત નોંધણી કરાવી શકે છે તેમ જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા મળેલ એક ખબર યાદી છે. 20મો હપ્તો તમારો 19 જુલાઈની આસપાસ આવશે અને તમે ફાર્મર રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય તો તમે સીએસસી સેન્ટરની મુલાકાત લઈ શકો છો અથવા તમારા પંચાયતમાં જઈને પણ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો. બાકી નવા હોય તો મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરી લેજો અને હા, ગુજરાતી હોય તો કોમેન્ટ જરૂર કરજો.